જય માતાજી, જય ખોડિયારમાં. તો સ્વાગત છે તમારું આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. અને આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવી તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. તો અત્યારે આપણે સવાર સવારમાં આજે ઉઠી ગયા છે અને અત્યારે ઘડિયાળમાં વાગી ગયા છે 10:30 વાગી ગયા છે. તો અત્યારે ફટાફટ નાસ્તો કરી લઈએ, નાસ્તો કરીને પછી જવાનું છે દુકાને. તો ચાલો અત્યારે પહેલાં નાસ્તો કરી લઈએ. પપ્પાને આવવાનો છે ચા પીવા. એ પપ્પા ઘરે આવી ગયા છે ચા પીવા અને મેં કરી લીધો છે નાસ્તો. તો અત્યારે મારે જવાનું છે દુકાને, કેમ કે ભાઈને આવવું છે ઘેરે. આપણે જે તમે બેરલ જોતા હશો અંદર, તેમાંથી ઘઉં કાઢવાના છે. આજે શનિવાર છે, તો આજે બાળકોની નિશાળે અત્યારે રજા પડી ગઈ છે. આ તમે જોઈ શકો છો, આ ભાઈ છેલ્લો છોકરો છે. આપણે દુકાને દરેક બાળકો નાસ્તો લેવા આવ્યા હતા એટલા માટે દરેક બીજી હતા. આપણો મિત્ર આવી જશે ત્યારબાદ આપણે મંદિરે જશું, ત્યાં પણ કામ છે. આજે કાકાનો છોકરો આવે છે, તેને બ્રીકીએ. તો તે અત્યારે આપણે આપણા ગામની પ્રાથમિક શાળામાં નથી ભણતો, તે બાજુના ગામ મિતિ આવેલ છે ત્યાં જાય છે. આજ કેમ હાલીને?
મારા પપ્પા નતા તેડવા આવ્યા.
ઘેર ભગવાન સારું હાલો. બાજુના ગામ મિતિયા ભણવા જાય છે. તો અત્યારે તે જવા માટે સવારે પપ્પા મૂકી આવે છે તેના, ને અત્યારે તે અહીંથી અમારા ગામથી બાટવા જાય રસ્તો, ત્યાંને એક મેડમ આવે છે તેના ભેગો વયો આવે છે ને ત્યાંથી અહીંયા થોડાક દૂર સુધી ઉતરે છે, તો ત્યાંથી હાલીને આવતો. શિવમ બાપુ અત્યારે ભણીને આવી ગયા છે અને આપણે તે જમી લઈએ, ત્યારબાદ આપણે બપોર પછી આપણે મંદિરે જઈશું. બાપુ જય માં ખોડલ, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય માં સાવન ને બાપુ નારાયણ.
જય ખોડલ, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય મા ચામુંડે નારાયણ.
હાલો, ક્યારેક આવો છો બાપુ?
જમીન.
જમીને નવઘણ બાપુ આવી ગયા છે જમીને દુકાને, અને પપ્પા ગયા છે અત્યારે જમવા. હું બેઠો છું દુકાને. બાપુ અત્યારે ફ્રી ફાયર રમે છે. બાપુ અને એક બીજો મિત્ર છે તે બંને અત્યારે ફ્રી ફાયર રમે છે. તો હજી મારે જમવાનું બાકી છે, તો જમી ને પછી આપણે જઈશું મંદિરે. અત્યારે સમય 3 જેવું થઈ ગયું છે અને મારે જમવા અત્યારે નથી જવું, કેમ કે અત્યારે ભૂખ નથી લાગી. તો અત્યારે બાપુને છે બધા મિત્રો સામે બેઠા છે, તમે જોઈ શકશો વાં. તો આપણે જે મંદિરે કાલે ઝારીમાં કલર મારતા હતા તે ઝારી અહીં લેતા આવ્યા, કેમ કે તે અડધો ઇંચ કાપવાની હતી એટલે. તો આપણે જે વેલ્ડિંગવાળા ભાઈ છે તેની ત્યાંથી લેતા આવીને મંદિરે અત્યારે નીકળીએ. તો અત્યારે પપ્પા દુકાને આવી ગયા છે, તો અત્યારે ચાલો નીકળીએ મંદિરે. હું અને બાપુ બંને અમે મિત્રો આવી ગયા છે અને આપણે લેતા આવ્યા છે. તો ચાલો અત્યારે માતાજીના દર્શન કરી આવીએ અને હજી બે મિત્રો બાકી છે તે અત્યારે હાલીને આવી છે, કેમ કે એક મિત્રો એકલો પડી જતો હતો એટલા માટે તે બંનેને હાલીને આવશે. તો અત્યારે હું માતાજીના દર્શન કરાવી દઉં અને ત્યારબાદ માટે કામ કરવાનું ચાલુ કરું.
તો અત્યારે મેં અને બાપુએ કરી લીધા છે દર્શન. તો અત્યારે હવે ફટાફટ કામ ચાલુ કરીએ. લાઇટ રિપેર કરવાની છે આજે, જે પછી સ્ટેન્ડ છે તેમાં કલર મારવાનો છે, તેવું કામ કરવાનું છે. તો વ્લોગમાં બન્યા રહેજો, આગળ આગળ તમને જોવા મળશે શું શું કામ કરીએ છે. અત્યારે હું ને બાપુ આવી ગયા છે. આ એંગલ અને આ પાઇપમાં કલર લગાવવાનો છે અને જે સારી છે તેમાં હજી થોડુંક માપ સાઈડ લેવાની છે, એટલા માટે ત્યાં હજી કલરવાળા હાથ બગડી જાય એટલા માટે હજી ત્યાં રાખી છે. આગળ કારીગર આવીને ફિટ કરી દે, ત્યારબાદ તેમાં લગાવવાનો છે. તો અત્યારે આમાં લગાવવાનું ચાલુ કરી દઈએ. હું આવ્યો 60 કેવી, કેમ કે દરેક માર્બલના બે ટુકડા લેવાના હતા અને કૂતરાને હું આની પહેલાં આવ્યો હતો ત્યારે રોટલી નાખી ગયો હતો. હું 66 મંદિર આવી ગયો છે, જે આપણે આ માર્બલના કટકા લેતા આવ્યા. અને આ આપણે એક મિત્ર અને આ બીજો મિત્ર બંને આવી ગયા છે. તો તે અત્યારે ચાલીને આવ્યા છે. તો અત્યારે અહીંયા બંને સાઈડોમાં માર્બલનો એક એક કટકો ચોંટાડવાનો છે, જે ઓલી રીતનો. પછી આ જારી તેની ઉપર રાખવાની છે, એટલે અંદર ના કરે એટલા માટે. અત્યારે ઠંડા પવન સાથે વરસાદ ચાલુ થઈ ગયો છે, તમે જોઈ શકો છો અત્યારનો નજારો. જે આપણે ઉસક બેઠકની ઘડી છે તેનો ખાડો ગારવાનો અહીં ચાલુ કરી દીધું છે. જૂનું હતું તે વાં હતું, અત્યારે તે કેળામાં આવી છે, એટલા માટે હવે અહીં ગારવાનું છે, અહીં તેને ફિટ કરવાનું છે. તો અહીં ખાડો ગારે છે. તો અત્યારે આપણે તેમાં કલર મારવાનો છે, તો મારી દઈએ. અને આપણે જે પાણીની સ્ટેન્ડની જારી હતી તે અત્યારે કમ્પ્લીટ થઈ ગઈ છે માપ સાઈઝને. બોન્ટેડ કટકા ચોંટાડવાના હતા માર્બલમાં, તે પણ ચોંટાડી દીધા છે. તો અત્યારે હું બધામાં અસ્તર મારવાનું કરી દઉં ચાલુ. આ જારી છે તેમાં થોડાક ભાગમાં કલર બાકી રહ્યો છે મારવાનો, અસ્તર મારવાનું બાકી રહ્યો છે. આપણા મિત્રો છે તેને અત્યારે ઘેરે જવાનું છે, તો તે અહીંયા ખાડો કર્યો છે, એટલો એટલો ગાર નાખ્યો છે. તો અત્યારે તે ત્રણેય હવે ઘેર નીકળશે. હાલો નવઘણભાઈ, જય માતાજી. આપણું કામ ચાલુ રાખીએ અને હું ગાડી લઈને જઈએ, ત્રણેય અત્યારે હાલ્યા છે, તો વ્લોગમાં બન્યા રહેજો. હાલો તો હાલો તમે નીકળો. મેં આપણે જે સ્ટેન્ડમાં ને કલર કરવાનો હતો તેમાં થઈ ગયો છે અત્યારે, તમે જોઈ શકો છો.
તો અત્યારે હવે આપણે જે ખાડો કરવાનું કામ હતું એ અત્યારે થોડુંક બાકી છે, તો એ અત્યારે હવે આપણે નહીં કરીએ. અત્યારે કરશું આપણે લાઇટોનું કામ, કેમ કે કાલે આખી રાત લાઇટો બંધ હતી, તો અત્યારે તે રિપેરિંગ કરી લઈએ. અત્યારે સમય થઈ ગયો છે, તમે જોઈ શકો છો, અત્યારે સમય થઈ ગયો છે, 6:30 જેવું થઈ ગયું છે. તો ચાલો અત્યારે હવે લાઇટિંગનું કામ ઉપાડી લઈએ અને પછી ઘેરે જાશું. ખાડાનું કામ હવે કાલ માથે રાખશું. હવે અમે બે મિત્રો રહ્યા છે, હું અને આપણા અહીં મંદિરે દુકાન છે તે ભાઈનો છોકરો છે, આ મારા મામાનો છોકરો થાય છે. ને આપણો ખાડો તો હજી એટલો જ ગરાણો છે, તમે જોઈ શકો છો. આ બધામાં ખાડો ગારીને પછી ત્યારબાદ તેમાં કોકરેટ નાખી દેવું એટલે કમ્પ્લીટ જામી જાય. લાગી છે તો પાણી પી લઈએ. અને આપણે આરતી કરવા માટે જે વડીલો આવે છે તે અત્યારે આવી ગયા છે, તે અત્યારે આરતીનો સાણાને પ્રગટાવે. કે થોડુંક કામ હતું એટલે ગયો તો ત્યાં ડિસમિસ અને ટેસ્ટર લેવા, અને ઘડીક વાર ત્યાં બેસી ગયો હતો દોસ્તાર પખે. તો અત્યારે આરતી ચાલુ છે, તો ચાલો તમને આરતી પણ થોડીક બતાડું આજે માતાજી. તો અત્યારે મંદિરે આપણે લાઇટ કરી દીધી છે ચાલુ, અને અત્યારે જે આપણે રોબોટ હતો તેને બંધ કરી દીધો છે, કેમ કે તે કંઈ ટાઈમ શેડ્યુલ કન્ટિન્યુ નથી રહેતું. કાલે બંધ થઈ ગઈ હતી, પછી પાછી ચાલુ જ નથી થઈ. રાતના ક્યારેક ચાલુ થઈ જાય, ક્યારેક બપોર સુધી ચાલુ રહે, એ રીતે હોય. એટલા માટે આજે ડાયરેક્ટ છેડા દઈ દીધા છે, રોબોટ બંધ કરી દીધો છે, તે એમનેમ જ છે. આજે બહુ ઓફ થઈ ગયો છે રોબોટ, તો તે રીતે આજે કરી નાખ્યું છે. તો ચાલો હવે આપણે બરાબર ગેટની જે લાઇટ છે તે જોઈ લઈએ અત્યારે ચાલુ છે કે નહીં, અને ત્યારબાદ નીકળીએ. તો અત્યારે માતાજીના દર્શન કરી લઈએ, આરતી કરી લીધી ત્યારબાદ. તો અત્યારે આપણે ગેટની આગળ આવી ગયા છે અને આપણે ગેટની લાઇટ જોવો તે અત્યારે પણ બંધ છે. ત્યાં વાયર તૂટી ગયા હતા, તે આપણે એક દિવસે છેડા કમ્પ્લીટ મારી દીધા તો પણ બંધ છે. થાય છે અત્યારે મોડું, તો તે આપણે છે ને દિવસના કરી લેશું. તેને એ નીચે ઉતારી અને પહેલાં પ્લગ વે કમ્પ્લીટ જોઈ લઈશું ચાલુ છે કે નહીં. ત્યારબાદ હવે અત્યારે કંઈ નહીં કરી. તમે આ પાછળ ભાઈને જોશો તે અત્યારે ફોરેસ્ટની તૈયારી કરે છે, તો તે અત્યારે મંદિરે કાયમી ડેઈલી આવે છે સાંજે.
આપણા મિત્ર હતા તે અત્યારે તેને પણ ગામમાં આવવું હતું, તો અમે બંને અત્યારે સાથે નીકળી ગયા છે ગામમાં. ને અત્યારે અંધારું થઈ ગયું છે થોડું થોડું. આ ભાઈ ને વડાઈ ગયા, આપણે ઉતારી દીધા, તેની ગાડી અહીં પડી છે. તો અત્યારે ચાલો આપણે નીકળીએ હવે ડાયરેક્ટ ઘરે. અત્યારે મંદિરેથી આવી ગયો છે દુકાને અને અત્યારે બકાલું ને દવણું ને એવું બધું લઈ જવાનું છે. તો ચાલો આપણે ડાયરેક્ટ ઘરે નીકળીએ હવે. હું આવી ગયો છે ઘરે અને સમય થઈ ગયો છે અત્યારે 7:45 વાગી ગયા છે ઘડિયાળમાં. તો અત્યારે મમ્મી કરે છે હજી રોટલા અને આપણે તો અત્યારે કુળદેવીના મઢે દર્શન કરતા આવીએ ફટાફટ. તો ચાલો અત્યારે ડાયરેક્ટ જઈએ આપણે કુળદેવીના મઢે. કુળદેવીના મઢે આવી ગયો છે, તો ચાલો અત્યારે દર્શન કરી લઈએ. તો અત્યારે મેં દર્શન કરી લીધા છે. તો અત્યારે હવે આપણે અત્યારે મંદિરની અંદર લાઇટ છે તે અત્યારે થાંભલો સામો છે, તો ત્યાંથી અત્યારે બંધ છે, કેમ કે ત્યાં શેડામાં ખાર જામી ગયો છે એટલા માટે બંધ છે. અત્યારે મંદિરમાં લાઇટ નથી, તો તે આપણે કાલે દિવસના રિપેર કરી લેશું. તો ચાલો અત્યારે હવે નીકળીએ ઘરે. અત્યારે હું માતાજીના મઢેથી આવીને ઘરે બેસી ગયો છે જમવા. તો તમે જોઈ શકો છો અત્યારે ગરમા ગરમ રોટલી, મમરી છે, મૂવી ચાલુ છે, ઓરો છે, કેળાનું શાક છે અને મમ્મી ને પપ્પા પણ જમવા બેસી ગયા છે. તો અત્યારે હવે હું જમી લઉં અને અત્યારે આપણે વ્લોગને હવે અહીં સુધી રાખીએ આજે. તો આશા કરીશ મિત્રો કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવ્યો હશે અને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીધો. તો મળીએ પાછા કાલના વ્લોગમાં, ત્યાર સુધી બધાને જય માતાજી.
મારા ભવ ભવનો ગંગા કરવી મારે દવાની.